એ હું અપાર સમુદ્ર છું, એ મારામાં લહેરું તરંગ ઉત્પન્ન, એ મારાથી ઉત્પન્ન છે, હું એનાથી ઉત્પન્ન નથી થતો. જો કૃપાલુ સર્વજ્ઞ કો હિયે ધારક મુનિ ધ્યાન તાકો હોત ઉપાધિ છે મોમે મિથ્યા પાન. જેને જાણવાથી આ જગત જે ખરેખર છપ્પન વંશ બધું સિંદરામાંથી લય પામી જાય, હા એમ બધું અસત્ય થઈ જાય, એ મારું ત્રિકાલ આ બાજુ સત્ય સ્વરૂપ છે. તે રામ હું પોતે જ છું, મારે કોનું મંગલાચરણ. બોધ જાય જાગો જાકો સુકૃતિ ભજત રામ નિષ્કામ સો મેરો હે આત્મા કાકો કરું પ્રણામ. હું બીજાનું કામ કરું?
અરે બાપુ,
જે તું તેને રામને કઈ કરી તો મારો આત્મા છે, હું બીજાનું કામ પ્રણામ કરું ભાઈ? આ વિચાર થાય.
ત્યાં બાપુ છે પ્રેમ, અનુભવ અને પ્રેમ આનંદ, અનુભવ આનંદ અને બ્રહ્માનંદ, ત્રણેયનું અંતર?
પ્રેમાનંદ,
હમ
પ્રેમાનંદ છે એ માત્ર સમૃદ્ધિથી આનંદ મળે છે.
ઓ
પોતાના ઈષ્ટની પ્રિય વસ્તુની સમૃદ્ધિથી આનંદ મળે છે અને એ અમૃતનું ઝીરણું છે.
હા હા.
જગતના દુઃખો ગમે એટલા બધા આવે, પણ એની પાસે એ અમૃતનો ઝરણું સમૃદ્ધિનો ઈષ્ટનો છે, ત્યાં તો સુધી જગતના કોઈ એને અસર નથી કરી શકતા દુઃખો.
અરે બાપુ, અરે.
બીજું એનું કીધું
બીજું મેં અનુભવ આનંદ,
અનુભવ આનંદ તો અવર્ણનીય છે, એ કોઈ વાણીનો વિષય નથી. બીજું ત્રીજું કીધું,
બ્રહ્માનંદ.
હા, બ્રહ્માનંદ અને સ્વરૂપાનંદ એમાં કઈ ફરક નથી. અનુભવ આનંદમાં એમાં ફરક નથી શબ્દોનો. બ્રહ્મ એને કહેવાય છે જો કોઈ વાણીમાં ના આવે, વર્ણનમાં ના આવે, એને કહેવાય છે.
તો પ્રેમમાં તો પાછું દ્વૈત પણ હોય છે ને?
હે,
પ્રેમમાં તો દ્વૈત પણ હોય છે ને?
આ દ્વૈતપણું હોય છે, પણ વિશ્વાસ જબરજસ્ત હોય છે. એક ઝરણું છે ને એ જ બચાવે છે જગતના દુઃખો.
તો ઘણા મહાપુરુષે બાપુ બ્રહ્માનંદ કરતા પ્રેમાનંદને વિશેષતા આપી.
એ સાધારણ માણસોને અધર ઉઠાવવા માટે મહિમા હોય,
ખાસ તો સાધના કરાવવા માટે.
કારણ કે પ્રેમાનંદમાં તો દ્વૈત છે ને.
હા
અને પછી જ્ઞાન થયા પછી તો પછી કોનો, પછી તો દ્વૈત નથી, કોનેથી પ્રેમ કરે? જે કઈ છે એ પોતે છે.
હા,
એ મહિમા છે જિજ્ઞાસુને ઉપર ઉઠાવવા માટે. એ ચાર્જિંગ બેટરી કરો ત્યારે થાય છે, એને પાછી
ઉતરી જાય.
એ ચાર્જિંગ બેટરી કર્યા ના સમજો.
અરે
ગયા નતો કે મારે ભારે થયું તો મને ખબર નથી ને અઘા રહી ગયા નતા. એ કે તરત જ કે આ એક વાત તને કહેવી હતી ભાઈ. તો કે હું દાદા કોને? તો કે ભાઈ તને ગમે તો ઠીક, ને આજ મને રાત બધી તારા બાપુએ હાલ્યો, દૂધ વગર બહુ દુઃખી થાય છે.
સરસમાં.
તો કે દાદા દૂધ વગર દુઃખી થતા હોય તો અમે 4 મહિના કાઢી નાખશે, માગ્યા ઘરની ચા લઈ આવશું, દૂધ ચા હારું માગ્યું દૂધ તો લઈ આવશું, પણ મારા બાપુ દુઃખી ન થવા જોઈએ. તો કે એ તો છે. આર્યો બહુ ઘણું લઈને ઘરે ગયો, ઘરે મહાત્મા એક મહેમાન હતો મારા દેવો, તો એને વાત કરી બધી કે આ તો દાદા ભેરા છે, બધું દેવાઈ ગયું, પણ મારા બાપુ દૂધ વગર દુઃખી થાય છે, કે આ મૂળો છે ને ઓલો હમણાં ઠગી લે છે. પછી એને થોડો સમજાય ને કે આ હું કોઈને કહે છે, પછી તાર દઈ દે. તો કેમ? તો કે દાદા આવે ને સાણા ભેરા કરીને ઓલું મઢું છે ને એમાં સાણા લે તો તાર હું લાગે બે કોષો મેકી દે ને એક સવડું મૂકી દે ને એક ત્રિકમ મૂકી દે ને એ ગરમ થવા મેલ. દાદા આવે તો દાદો રહી નહીં ગયો ઘડીકમાં, તો તાણે થઈ ગયું લાલ થઈ ગયો, તો પહોંચ્યા દાદા. આણે શીખડાવી રાખ્યો તો બાબા આમ કે
હા, અરે
દાદા તો ઘા તમારા રકમે દૂધ હારું થઈને કે દુખી થયા અને રાજ્ય આયા મારા બાપુ, પણ મારા કને આયા તો કે એને હુળ આવે છે, સુકા બધા છે, એમ કહેજો કે દાદાને તું ડાંભ દે એટલે મને હું મટી જશે બધા.
વાહ, બરાબર.
મારા કે તારા બાપુને તો ફૂલ આવે અને મને તો ના વધે એમાં તારા બાપાના તમે તારે તમે દૂધ ખાવાનું મારા બાપાની ક્યાં પહોંચો? બાબા માથે હાંચો કાઢ્યું કે બાબાના
આ મામા ના
મારા હારા કે આવા ભ્રમતા કોકના આવા કાસડિયા લાગે મારા હારા માંગણીયા કોકના પેટમાં છે લાત મારે. બ્રાહ્મણ થાકે તારે આમ બોલે કઈ જવાબ કરો કોકના પેટમાં છે લાત મારે, બ્રાહ્મણના લાત.
હા,
હા હારા તું હતું નતું કહેવાનો કે બ્રાહ્મણના દીકરા નથી કરતો.
એના બાપુ, હા તો બાપુ દયા છે આવે.